નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની જે નવી પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકની અંદર દસ પાઠ પછી, એટલે કે પ્રથમ સેમેસ્ટરના અંતે જે આગળ વધતા પહેલાં આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી પીડીએફ પણ મેળવી લેજો. ચાલો દોસ્તો, તો જોઈએ dhoran 8 vishay gujarati આગળ વધતા પહેલાં એમાં સર્વપ્રથમ આપણને આપેલું છે વાતચીત. પહેલો સવાલ, આવાસ એટલે શું? પૃથ્વીને કોનો આવાસ ગણવામાં આવ્યો છે? તો ઉત્તર, આવાસ એટલે રહેઠાણ, ઘર. પૃથ્વીને ઈશ્વરનો આવાસ ગણવામાં આવ્યો છે. બીજો સવાલ, ખોટો જવાબ એકમનું નામ ખોટો સવાલ રાખી શકાય કેમ? તો જવાબ આવશે કે ખોટો જવાબ એકમનું નામ ખોટો સવાલ ના રાખી શકાય, કારણ કે આ એકમમાં વિદ્યાર્થી પોતાના જવાબ વિશે શંકા જતા તે તેના મિત્રને ખોટો જવાબ સ્વી મિત્રનો ખોટો જવાબ સ્વીકારીને પોતાના સાચા જવાબને બદલે તેનો ખોટો જવાબ લખે છે. અહીં સવાલ સાચો અને શંકાના કારણે જવાબ ખોટો લખ્યો હોવાથી એકમનું નામ ખોટો જવાબ યોગ્ય છે. ત્રીજું, તમને બકોર પટેલને ત્યાં જમવા જવાનું ગમશે કેમ? તો જવાબ આવશે કે મને બકોર પટેલને ત્યાં જમવા જમા જવાનું નહીં ગમે, કારણ કે મને જમવામાં કારેલા કે અન્ય કડવી સ્વાદની વસ્તુઓ ભાવતી નથી. ચોથું, તમને આવડતી હોય એવી કોઈ પણ બે કહેવત લખો. મને આવડતી હોય તેવી બે કહેવતમાં છે પહેલું, જેવું વાવશો તેવું લણશો, તમે જેવા કર્મ કરશો તેવું ફળ મળશે. બીજું, ધીરજના ફળ મીઠા, તો ધીરજ રાખવાથી સારા પરિણામ મળે છે. પાંચમું, માણસની કઈ કઈ વિશેષતા તમને ગમી? ઉત્તર, માણસની ગમે માણસ ગમે તેવી મુશ્કેલી સામે લડી શકવાની, ચંદ્ર પર જઈ શકે તેવી પ્રગતિશીલ હોવાની, સૂર્યવંશી હોવાથી પ્રતાપી હોવાની અને પરમાર્થ માટે પાળિયો થઈ જવાની વિશેષતાઓ મને ગમી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, એકમ એકથી દસ સુધીમાં તમને સૌથી વધારે કઈ કૃતિ કે એકમ ગમ્યા? ગમેલા એકમ કે કૃતિ પૈકી કોઈ એક વિશે સાત આઠ વાક્ય લખો. તો એકમ એકથી દસ સુધીમાં મને સૌથી વધારે એકમ નંબર ત્રણ ગઢની રણછોડો ગમ્યા. આ એકમમાં પડોશી રાજ્યોની હેરાનગતિથી ચિંતિત વાવના રાણાએ બોલાવેલા ડાયરામાં આવેલા ગરસદાર ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંજિયા વગેરે રાજપૂતોએ રાણાની ચિંતાને હળવાશથી લેતા કહ્યું, બાપુ, એ વાત તમારે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી. અમે લોકો છીએ એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમારા માવતરે અમને તેઓ સાથે લડી લેવાનું શીખવ્યું છે. તેમના કાંકરી ચાળાને આપણે પહોંચી વળીશું. છતાં રાણા ગઢ ચણવાની વાત કરે છે ત્યારે વાવના સઘળા શૂરવીરો સરહદે કતારમાં હથિયારો લઈને ઊભા રહે છે અને તેમના રાણાને પૂછે છે, બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? તો એ માટી, કાંકરા અને ઈંટોના ગઢ તમારે કેમ બનાવવો છે? આ કતારમાં રહેલો એક એક વીર સો સો જણાને પૂરો પડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? આ એકમમાં આવતી વાવ પંથકની પ્રજાની બહાદુરી અને ખુમારી મને ગમે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, એકમ એકથી દસના સ્વાધ્યાયને આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ક્રમ એક, એમાં છે એકમનું નામ આ તો ઈશ તણો આવાસ.
સ્વાધ્યાયમાંની ગમતી પ્રવૃત્તિઓની નોંધ કરો. તો વાક્યોમાંના રેખાંકિત શબ્દોમાંથી વાક્યોનો અર્થભેદ સમજો અને આપેલા શબ્દનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. પ્રવૃત્તિ ગમવાનું કારણ, તો આ પ્રવૃત્તિ કરવાથી મને વિરુદ્ધાર્થી શબ્દો અને તેના વાક્ય પ્રયોગ વિશે માહિતી મળી. બીજો પાઠ સાયકલ સવારીની ખાટી મીઠી. તો અહીંયા પ્રવૃત્તિ, તો આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખો. ગમવાનું કારણ, તો આ પ્રવૃત્તિ કરવાથી મને સાયકલની જીવનયાત્રા કેવી હોય તેની માહિતી મળી. ત્રીજું છે ગઢની રડ છોડો. તો એમાં પ્રવૃત્તિ નંબર નવ, બે જૂથ બનાવી આપેલી બાબતો માટે તમારા મંતવ્ય રજૂ કરો. ગમવાનું કારણ, આ બે જૂથ બનાવી આપેલી ત્રણ બાબતો માટે મને મારા મંતવ્યો રજૂ કરવાની તક મળી. પરિણામે મારી વિચારશક્તિની અભિવ્યક્તિ થઈ. અષાઢે, ચોથો પાઠ છે અષાઢે. કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દનું વાક્ય બનાવીને લખો. કારણ, તો કાવ્યાર્થને સમજવા માટે આ પ્રવૃત્તિ પૂરકરૂપ થાય છે, તેમજ શબ્દો પરથી વાક્ય બનાવતા લેખન કૌશલ્ય વિકસે છે. પાંચમું ખોટો જવાબ. એમાં છે નીચે આપેલા શબ્દનો એક શબ્દમાંથી એક શબ્દકોશમાંથી શોધી અને દરેક શબ્દ પરથી વાક્ય બનાવો. આત્મવિશ્વાસ, આત્મબળ, આત્મહત્યા, આત્મશ્લાઘા, આત્મપરીક્ષણ અને આત્મકથા. શા માટે ગમ્યું? તો કે મને શબ્દકોશનો ઉપયોગ કરવો ખૂબ જ પસંદ હોવાથી આપેલા શબ્દોના અર્થ અને તે પરથી વાક્ય બનાવવાની ખૂબ મજા આવી. છઠ્ઠો પાઠ છે બકોર પટેલનો કારેલા પ્રયોગ. એમાં પ્રવૃત્તિ નંબર બે ગમી. પાછળ ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દ અને અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. ગમવાનું કારણ, તો આ પ્રવૃત્તિ કરવા માટે પણ શબ્દકોશનો ઉપયોગ કર્યો અને ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દ શોધવાની ખૂબ મજા આવી. ત્યાર પછી છે પાઠ નંબર સાત, ભય માણસ છે. કાવ્યને આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભય માણસ છે લખો અને ખોટું હોય તો અને માણસ છે લખો. તો શા માટે ગમ્યું? તો કે કાવ્યના આધારે વાક્યને સાચા છે કે ખોટા તે જાણી ભય માણસ છે અને ને માણસ લખવાની ખૂબ મજા પડી. પાઠ નંબર આઠ, ઘર. લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકો. કારણ, તો મને આપેલા શબ્દના શબ્દ સમૂહના બદલે એક શબ્દ લખી અને ફકરો ફરીથી વાંચવાની ખૂબ મજા આવી. નવમું છે મજાનો ખજાનો. તો એમાં પ્રવૃત્તિ નંબર છ, ખોટો વિકલ્પ છે કે અને સાચું વાક્ય બનાવો. મને ગુજરાતી ભાષામાં સાચા પ્રત્યયનો ઉપયોગ કરવાનું આવડતું હોવાથી આ પ્રવૃત્તિ કરવાની મજા આવી. દસમું દુનિયા અમારી. એમાં પ્રવૃત્તિ નંબર ત્રણ, વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી લખો. એનું ગમવાનું કારણ, તો મને શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનું ગમતું હોવાથી આ પ્રવૃત્તિ કરવાની મજા આવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, તમને કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં મુશ્કેલી પડી તેની વિગતો કોષ્ટકમાં લખો. એકમનું નામ છે પેલું આ તો ઈશ તણો આવાસ. તો એકમમાં સમાવિષ્ટ પડકારરૂપ પ્રવૃત્તિ, તો કવિતાને આગળ વધારો અને સ્વર રચિત પંક્તિ ઉમેરો. પ્રવૃત્તિ કરવામાં પડતી મુશ્કેલી વિશેની નોંધ લખો. તો મને કવિતાની રચના કેવી રીતે થઈ શકે તેની સમજ નહોતી.
આ પ્રવૃત્તિ કરવામાં મેં દાદાજીની મદદ લીધી. બીજું, સાયકલ સવારીની ખાટી મીઠી. તો અહીંયા પડકારરૂપ પ્રવૃત્તિની નોંધ. તો સાયકલ વિશેનું જોડકણું અથવા તો ઉખાણું બનાવીને લખો. પ્રવૃત્તિ કરવામાં પડતી મુશ્કેલી. તો મને જોડકણું કે ઉખાણું બનાવતા આવડતું નહોતું, પણ આ પ્રવૃત્તિ કરવામાં મેં મારી મમ્મીની મદદ લીધી, તેથી મજા પડી. ત્યાર પછી છે પાઠ નંબર ત્રણ, ગઢની રણછોડો. એમાં ત્રીજું, લોકબોલીમાં આપણા વાક્યોને માન્ય ગુજરાતી ભાષામાં લખો. મને લોકબોલીના બધા શબ્દોના માન્ય ગુજરાતી રૂપો આવડતા નહોતા, આથી દાદાજી પાસે શીખીને આ પ્રવૃત્તિ કરી. ચોથું છે અષાઢે. એમાં પ્રવૃત્તિ નંબર બે, આપેલી પંક્તિનો નજીકનો અર્થ નજીક નીચેનામાંથી કયો છે તેની સામે ખરાની નિશાની કરો. તો મને પંક્તિનો અર્થ બરાબર સમજાતો ન હોવાથી તેનો નજીકનો અર્થ શોધવામાં મુશ્કેલી પડી. ત્યાર પછી છે પાઠ નંબર પાંચ, ખોટો જવાબ. તો એમાં પ્રવૃત્તિ ચાર, નમૂના મુજબના શબ્દોનો પ્રયોગ કરી અને વાક્ય બનાવો. વાક્ય કાચું પાકું. તો મને બે વિરુદ્ધાર્થી શબ્દોનો શબ્દોને એક જ વાક્યમાં પ્રયોગ કરવાનું ફાવતું નહોતું અને આ પ્રવૃત્તિ માટે મેં મારી દાદીની મદદ લીધી. છઠ્ઠું છે બકોર પટેલનો કારેલા પ્રયોગ. તો આપેલા વાક્યો જેવો જ અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. આ પ્રવૃત્તિ કરવાની મજા આવી, પરંતુ આપેલા વાક્ય જેવું પાઠનું વાક્ય શોધવામાં ખૂબ જ મહેનત કરવી પડી. ત્યાર પછી સાતમું, ભય માણસ છે. તો ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ લખો. આ પ્રવૃત્તિમાં આપેલ કાવ્ય પંક્તિઓ ઉપરથી બીજી પંક્તિઓનું સર્જન કરવાનું હતું, પણ જૂથમાં પ્રવૃત્તિ કરવાની હતી, તેથી અન્યના સહકારથી અમે આ પ્રવૃત્તિ કરી. સાથ સહકારની ભાવના વધી. ઘર. ઉપરોક્ત રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે એક ફકરો બનાવીને લખો. મને બધા રૂઢિપ્રયોગના અર્થ આવડતા ન હોવાથી તે રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને ફકરો બનાવવામાં મુશ્કેલી પડી, આથી મેં દાદાની મદદથી પ્રવૃત્તિ કરી. ત્યાર પછી છે નવમું, મજાનો ખજાનો. આ પાઠમાં આપેલી કહેવત સિવાયની કહેવત લખો અને એનો અર્થ લખો. મારે પાઠમાંથી કહેવત શોધવામાં ખૂબ મહેનત કરવી પડી. આ કહેવતો શોધ્યા પછી તેનો અર્થ શોધવામાં મારે શોધવા માટે મારે દાદાની મદદ લેવી પડી. દસમો પાઠ છે દુનિયા અમારી. તો અનુભવ કરો અને લખો. આ પ્રવૃત્તિ માટે કરવા પડેલા વિવિધ અનુભવોમાંથી એક અનુભવમાં હું પડી ગયો હતો અને આ પ્રવૃત્તિમાં મુશ્કેલી પડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને શબ્દ ચાવીની રચના કરો અને શબ્દ શતરંજ બનાવો. તો જો હવનમાં હાડકાં નાખવા રેખાંકિત શબ્દનો અર્થ, તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણને આપવામાં આવેલું છે. ત્યાર પછી ઘોડો, હાથી કે વાહન ઉપરની બેઠક. ત્યાર પછી છે ભગવાનનો સમાનાર્થી શબ્દ. ત્યાર પછી છે વર્ષા ઋતુનો પ્રથમ મહિનો. ત્યાર પછી છે લોક લોકોક્તિનો સમાનાર્થી શબ્દ. ત્યાર પછી છે પાંખોવાળી દેવતા સ્ત્રી બે માર્ક્સમાં, રહેઠાણનો સમાનાર્થી શબ્દ ત્રણ માર્ક્સમાં. ત્યાર પછી છે વિશ્વનો સમાનાર્થી શબ્દ ત્રણ માર્ક્સમાં, પ્રશ્નનો પ્રત્યુત્તર ત્રણ માર્ક્સમાં અને દુશ્મનનો વિરુદ્ધાર્થી શબ્દ ત્રણ માર્ક્સમાં. અહીંયા તમે જોઈ શકો છો કે ઊભી ચાવી અને આડી ચાવીના જવાબો જે છે તે અહીંયા આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા પ્રાસયુક્ત શબ્દનો ઉપયોગ કરી અને કાવ્યની રચના કરો. આભમાં ઉડે પંખીની પાંખ, જોઈને આનંદિત થાય આંખ. લાવી છું પોટલી બોર રાખીને કાંખ, થોડા લઈ લઈને તારા ગજવામાં નાખ. હેઠે બેસીને એમને નિરાંતે ચાખ, થોડા વધે તો એને ભેની માટે રાખ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ચિત્રનું અવલોકન કરી અને સૂચના મુજબ કરો, જોડી કાર્ય કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણને ચિત્ર આપેલું છે. અહીંયા ચિત્ર આધારિત શબ્દો લખવાના છે. ઉદાહરણ તરીકે ઢોળાવ, પહાડ, નદી અને પાણી. તો વરસાદ, હોડકું, ઝૂંપડી, નારિયેળી, છત્રી ઓઢેલી સ્ત્રી અને બાળકી. તમે લખેલા શબ્દની યોગ્ય જોડ બનાવો. તો નદી અને પાણી, તો પર્વત તો પાણી, નદી તો વરસાદ, ઝૂંપડી તો નારિયેળ, નારિયેળી તો નારિયેળ, છત્રી તો સ્ત્રી, ખાલસી તો ખલાસી તો હોડકું. ત્યાર પછી છે શબ્દ જોડનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે નદીમાં પાણી વહે છે, તો એમાં પર્વત પાસે પાણી છે. બીજું, નદીમાં વરસાદ પડે છે. ત્રીજું, ઝૂંપડી પાસે નારિયેળી છે. ચોથું, નારિયેળી ઉપર નારિયેળ છે. સ્ત્રીએ છત્રી ઓઢી છે. અને છઠ્ઠું, ખલાસી હોડકામાં બેઠો છે. તમે બનાવેલા વાક્યનો વિસ્તાર કરો. ઉદાહરણ તરીકે નદીમાં ખળખળ કરતું પાણી વહે છે. એમાં પહેલું, દૂર દેખાતા પર્વત પાસે પાણી વહે છે. બીજું, ખળખળ વહેતી નદીમાં વરસાદ પડે છે. ત્રીજું, ઝૂંપડીઓની પાછળ નારિયેળના ઝાડ છે. ચોથું, નારિયેળના ઊંચા ઝાડ ઉપર નારિયેળ દેખાય છે. પાંચમું, સ્ત્રીએ સાડી પહેરી છે અને એણે છત્રી ઓઢી છે. છઠ્ઠું, હલેસા મારતો ખલાસી આનંદમાં લાગે છે. ત્યાર પછી આગળ, તમે બનાવેલા વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવી અને ફકરો લખો. દૂર દેખાતા પર્વત પાસે પાણી વહે છે. ખળખળ વહેતી નદીમાં વરસાદ પડે છે. ઝૂંપડીઓની પાછળ નારિયેળના ઝાડ છે. નારિયેળના ઊંચા ઝાડ ઉપર નારિયેળ દેખાય છે. સ્ત્રીએ સાડી પહેરી છે અને એણે છત્રી ઓઢી છે. હલેસા મારતો ખલાસી આનંદમાં લાગે છે. ફકરાને આધારે પાંચ પ્રશ્ન લખો. તો નારિયેળીઓ ક્યાં છે? છત્રી ઓઢીને કોણ જાય છે? નારિયેળીઓની આગળની બાજુએ શું છે? વરસાદના ફોરા ક્યાં પડે છે? અને ખલાસી શું કરે છે? ચાલો મિત્રો, તો અહીંયા આગળ જોઈએ. તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ આઠના ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તેના દરેકે દરેક પાઠની સમજૂતી અને દરેકે દરેક પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની કલરફુલ પીડીએફ જે છે એ તમે એપ્લિકેશન પર પણ મેળવી શકો છો, એટલે કે એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, ત્યાંથી પણ તમે એનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આપણા વોટ્સઅપ પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી વોટ્સઅપ પર પણ આ પીડીએફ છે તેનો અભ્યાસ તમે કરી શકો છો અથવા તો પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પરથી પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પીડીએફ અને પીપીટી જે છે તે મેળવી લેવી, તમને ભણાવવા માટે અને ભણવા માટે ખૂબ જ ઉપયોગી થશે. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના સેમેસ્ટર ટુના પાઠ નંબર એક જે છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.